ऐगिरिनन्दिनि नन्दितमेदिनि विश्वविनोदिनि।
બોર બંધ કરવા જાય છે, મારો ઓછું પાણી ઘણો જાય રહ્યો છે હો પાછું. હા, હવે બંધ થઈ ગયું. હવે ઠીક છે, ચોય શું ફૂટી ગયું? ફૂટી ગયું છે. આ તો કાગ ને બાગ ને બધું છૂટું પડ્યું છે. હા, હું બજાર લઈને લેતા આવું તો હડો, બજારમાં જ જતા આવું. હા, હે ડોશી, હું તારે આપણે જાડેદાની પેપ નહીં ની એ ફૂટી જઈશ એટલે લઈને આવું બજારમાંથી.
હા, અત્યારે આય પાછું સપાટ આવશે.
હું તરત આવું રહો. હા, પણ કોઈ અડે નહીં, અડતી નહીં. હા ભાઈ,
ના માર તો શું લેવા અડવું પડે?
સારું હે, હું બજારમાં તરત જઈને આવું છું.
એ હટાવજો.
એ સારું.
હા,
મારો બેટો બજારમાં જવું છે, પેલા પદલાને બોર ચાલુ કરવા મેલ્યો તો ટીણિયાને તો પોણી ચાલુ કરાવે નહીં ને હેડો જ હું હવે. આ ટીણીએ ચો ગયો છે, ચો રમવા ગયો છે? એ ટીણા, વાહ વાહ, આપણે પદાબાન ઘર આપણે તો ભાલ્યું છે ને, અહીંયા જા અને કે કહેજો કે મારા બાપાને નહીં કે બજારમાં જાવ છે, પોણી છોડો.
હા હા હા.
હો.
પદાબા
કોણ છે?
ટીનિયમો
હું કોણ છે પદાનું?
કોણ છે? પેલા પાણી મેળવાનું હતું.
એ તો જ્યાં વેલાય જતા રહ્યો હતી.
એ હારું. કાકા, પદોબા તો જતા રહ્યા વહેલા 4 વાગે.
હા, જતા રહ્યા ચારે.
હા, વહેલા 4 વાગે.
અંકુર કહેતું તને જતા રહ્યા?
ડોશી.
ડોશી કહેતા હતા.
હા
એટલે તો કાઠું કર્યું મારો બેટો, બજારમાં જાય વગર નહીં રહ્યો હું તો.
હા
તું હવે તારે ઘેરે, હું જોઉં તારે સુખી પાસે ફોન કરું હવે કે જવું પડશે.
હા
પદો બધા તારે બજારમાં હવે ના જવરાય.
હા.
લે હારો હે, તું જા તારે હે, હું જોઉં તારે સુખી પાસે. હારો ફોન કરું ડાયરેક્ટ તો. હલો હલો સુખાઈ, આપણે ગામમાં આપણે પેલા પદોબા નહીં આપણે હોવે એ જાતા રહ્યા છે, તો આપણે જવું પડશે, બધાને રોવા જવું પડશે. એટલે હડો તાર જઈ આવો, હડો તાર.
ભાઈ જાડેજા, હું હાલત આવું, હાલત આ ઘેર તો પટકો બીજો લઈને આવું કે. એ હારું. ડોશી, એ ડોશી,
હા
લે પેલો આપણે પંચાયતમાં નતો પાણી છોડતો, એ પદો જાતો રહ્યો છે કે હું હાલ દઈને આવું રો, પટકો હાલ દીધો.
હા હા, ક્યાં જતા રહ્યા?
અત્યારે 4 વાગે.
માર તો વહાણે ધોયા વગર પડ્યો છે.
એ તો ધોધી કે પછી હું જઈને આવું કલાકમાં.
મને એક સરોડી ભરી પોણી લઈ આલો.
સારું હે તો પછી આવીને વાત અને ઊંઘનું પોણીએ કરી મારે નાહવું પડશે કે.
મારો પીડ્યો હેડ્યો હતો કામ હો.
હવે હવે આવું પડે એમ છે. પેલા બધા માણસો અહીંયા ભેળા છે. ત્યાં હું એકલો તો નહીં જોવા, ભલાને કહેતો છું, ભલાને લેવા પડી. લે ભલા, લે શું લે ઘેર ને ઘેર તમે ઠડી રહ્યા તો કોઈ ખબર જ નહીં રાખતા.
કેમ છે ને?
લે આપણા પંચાયત બોરી નતા પેલો પદ્યો, એ 4 વાગે જતો રહ્યો છે.
હોય. ના હોય.
હા શું?
હું વાત કરો તમે?
એટલે આ મન જાડેજાનો ફોન આવ્યો હતો કે કે પદ્યો જતો રહ્યો છે.
હા. એમ તો આવું તો પડશે.
હોવે હોવે જવું પડશે હેડો.
હડો તાર.
એ વાત સાચી છે.
સમજ્યો? મારા ઘેર તો બધું રભાણ ભભાણ પડ્યું છે.
એટલે પછલાને કીધું છે કે નહીં?
ના, મેં નહીં કીધું, કઈ ફોન કર્યો નથી.
એટલે પછલાને તો કેવું જ પડશે, ધીરે ચોક ક્ષેત્રમાં થશે. પછલાને તાર ફોન કરશે પરા.
કરો કરો, આવે તો ભેળા ભેળા થઈને આવવા આવડી આપણે ફાયદે પડે ગાડી કરો તો.
હોવે
સમજ્યો
કેટલા છે કોમમાં છે? એટલે આ તમે આવો પેલો મારો પદ્યો આપણે 4 વાગે જતો રહ્યો છે. હવે આપણે પંચાયત બોરી રહેતા ધીરે. એ હારું હેડો આવી જો. જાડેજા આવી ફોન કર્યો તો મન તો. એ હારું હેડો તરત જ આવજો. હારું હારું
કે હાથમાં પાણી લઈને આવો તરત વળી એમાં ચો તાર એ
તરત જ વળી આવશે રે આપડે તો. એ હારું
હલો સુખાઈ, પેલા ચો છો? હજી તો તમે આયા ને. એટલે પેલા 4 વાગ્યાનો પેલો જતો રહેલો છે પદોઈ ને તમે આયા ચમ ને હજી? એટલે હડો હડો ખટક કરીને આવો હટ. એ હટજો હટ. હા, એડાના ખળામાં આવજો. મોકા એડાના ખળામાં એડા થોડાક ખચરું રહું. એ
કોમ તો બધાય ને છે ભાઈ, જાડેજા એકલાને નથી.
કોમ તો હોય છે, કોમ તો બધાને જ હોય ને.
હા આ જોવા કદા કોમ જ પેલા પેલો પદાર્યો
ભાઈ જાવું નથી દાદા,
આવો હા, આવો
જાતો રહ્યો.
જાવું નથી.
આવો. જો હાલે ફોન વહેલો 4 વાગ્યાનો આવ્યો હે. મારા છોકરાને હું નાવાનો પોણી છોડવા મળ્યો તો કીધું છોકરા જા ટીણિયા, કીધું પોણી છોડે જાય.
હવે
તો એમ કહેતો કે એને ડોશી એમ બોલે કે પદો કે 4 વાગ્યાના જતા રહેલા હે. એટલે
લે
લો તાર
આપણે
પણ ભાઈ જાડેજા હવને કોમ તો છે, અમે કોમ મિલીને જ ચમ તરત જ આયા રા, તમે તો હજી ખૂટ્યા છો રે રહ્યા.
તમે તો હજી હોય ઓના ખળામ ને ખળામ છો.
અલા તાર તો તમને મેં ફોન કરીને તો બોલાયા છે.
મેં તો પૈસા ની ફોન કર્યો છે.
કર્યો પાછા એને ફોન કર્યો.
ઓવે પૈસા ની કીધું મેં. ઓવે
એટલે હડો તારે આપણે અહીંયા જવું પડશે ને પાછા એની પાસે. હડો તો આપણે બધા થઈને જાય, જવું પડશે.
હા જાવું જ પડશે. અને મારો ઓળખો હારો માણસ હતો હો ભાઈ.
એટલે અમારા ગોમનો છે ને તોય કડવા બોલે, મેઠા બોલે, ભેળો હોવો જોઈએ ને.
વાત સાચી છે, વાત સાચી છે.
હવે એનો એટલે ગોમમાં અમારા હળતો ભળતો હતો. એટલે
હારું હારું મારો ઓળખો જબ્બર માણસ હતો હો.
ઓમ તો છો ગયા એનું તો કોઈ વાંધો નહીં, પણ તોય હારું આપણા ગામમાં બેઠા હતા, આપણે શું કહેવું પડે?
ઓવે ઓવે. એટલે આ પંચાયત બોર નો સલવતો હતો એટલે પંચાયત બોર ચમ લે જો એટલે
જાવું પડે લ્યા, જાવું.
એટલે આમ તો હરણ કરતા પાણી ના હાલતા ટેમે.
પાણી આને પૂરું તો આખા ગામમાં કરવું પડે કે.
એમ તો એટલે પનુતી હતો પૂરો.
એટલે આ કલાક તમે ના હાલે, કલાક હોય ને હાલે, કલાક અમારી લેનમાં આવે, કલાક બીજી લેનમાં જાય.
અલ્યા પણ એમ નહીં, અલા કોક સો અમારે છોકરાને કોમ હોય તો કે નવરાવું તો કે નહીં આવે પાણી, જો આવો તો હરાવતા હતા એમ તો.
ગમે એ હોય પણ, ગમે એ હોય પણ જાવું પડે.
જાવું તો પડતા. આવો તો ફોન કરીને તમને બોલાયા છે ને.
હા હા, તો હેડો તો જાવું.
જાવું પડે.
લો હડો તાર, હડો તાર, હડો.
હોવે.
મારું ખોર તો બળી ગયું છે હો. હવે આપણે શિખાનો ફોન આવ્યો છે કે પદે જતા રહ્યા છે, અમારે જવું પડશે. એ મોલો મોલો મરી તો ગયો છે, હજી મોલો છે. પેલા એક ટાઈમ માણસ લઈ લીધું, મારે હાથમાં પાણી લેવા જવું પડશે. દાડો પહોંચે પછી એને કાઢવા પડશે ને. એક ટાઈમ માણસ
બોલ પૈસા
એટલે પેલા પદે ગયા પણ મરી ગયા છે.
ચારે.
અત્યારે વહેલા 4 વાગે
એટલે દવા નાખવી હતી, મોલો મારો બડો રાયડામાં પડે પૂરો છે.
દવા નાખી નહીં.
તને કને કીધું તારી
સુખે આપણે પેલા સુખે ને કીધું હતું,
ફોન કર્યો તો?
ફોન કર્યો હતો કે પદે ગયા પણ મરી ગયા છે, એટલે કે આપણે જવું પડશે. એટલે એને બધા વાટ જોઈને બેઠા છે આપણી.
તો જઈ આવો.
તો જઈ આવે તો વેળા હાથ હાથ પટી જાય.
હવે તો મારે દવા નાખવાની છે હજી. મોલો એકદમ રાયડામાં પડે પૂરો છે.
બોલો તો છે ને આઈડિયા, મેં આમ તો જોયા હાલ મારો ઘણો
તમે જોયે ને મોલો ખૂબ છે મારો બધો, મરતો છે નહીં, દવા લાવવી પડી હવે.
હોય કોઈ શેડું કહો તો નાખે પરી.
લાયેલી પડી છે, હવે નાખવી છે. એટલે શેડું કશા કોમનો નહીં મારો બધો, તો ફરતો હેડ શેડું મારો બધો અમારે થોડોક સારો ના મળ્યો.
હા
હલકાર જો હારો ભાલમાં તો ગોદજું
હા, એટલે એક છે તો ખરો મારા ભાઈમાં,
છે તો આપણે આવતા એને રાખો બરો.
પણ એનો ઉપાડ વધારે લે હો.
કેટલો લે?
ઉપાડ લગભગ લાખ જેવું લે.
લાખ તો ના હોય,
તો તમારે છે ને બધા સિઝનમાં જોવું નહીં પડે.
પાછા હેઠ તો કરી હાલો આપણે. તો લાવની ખરા જ જોઈ લે નહીં
મોણા હારો એને એમ તો છોકરા 4-5 છે, કોમ કરે એવા છે.
કોમ કરે એવા છે તો આપણે એવો જોવે ને કોમ વાળો છોકરો વાળો હોય ને તો કોમ બગડે નહીં.
હોવે હોવે, વાત આવે.
હા રડો તો તમે લાવજો ખરા.
એ હા,
હા મારા
હવે શું શું એવું શું થઈ ગયું મારું
મારો પોણી છોડતો બોરનો આજ તેમાં પોણી આવી નથી.
પોણે છોડ તો.
હા હા, એટલે અમારે તો ચો આવી, તમારે વહેલું કેટલા વાગે આવે?
હા ના, મારે તો આવ્યું વહેલું, મારે તો વહેલું છોડાય એમ તો 7 વાગે. મારો ભગવાનનો મોણો હતો, જબ્બર મોણો.
મારો હારો હતો મોણસ.
તમે જી હલો, અરે ભાઈ ભાઈ હેડ્યા વરસ.
એ હારું હાડો, તો તમે ઊભા રહો, અમે તરત આવી ગયા હો હવે. હોવે, હારું હાડો.
ખબર આવ્યું છે.
સુખો ને બધા આમ તું ભા.
હવે રે.
એટલે ભાઈ, અમે તમારી ચારની વાટ જોવા છો, આમ કોમ તો હવ નહીં હોય.
એટલે પણ તમારે
પણ પેલા શું કે પેલા ઘઉં દવા નાખી દે, કીધું ખોળ બલ્યું કે ના બલ્યું, કીધું અમે જોતા હતા.
એટલે શું ખોર તો બળી જાય ના શું?
હાડો. પેલા
એટલે આ ઝાડના કેમ તમે નરમ થઈ ગયા હો?
ભાઈ, અમારા તો ગોમનો પદુભા ગોમનું કાયમ પાણી પાતા.
ત્યાં વાત હાસી છે, હિયાટી ના જવરાય. અને તો પછી તો બીજો મેં પેલો બનાવશે અને ચાલુ કરવા બદલે.
એટલે પણ આ તો ટેમસર પાણી આપણે કહેતા તો છોડતાય.
એટલે આ મેમોર બીજો બનાવશે તમે હવે.
ગમે એવો તો અમારા ગોમનો હતો.
વાત હાસી છે.
તમારું ગોમ ને અમારું ગોમ છે બધું નોખું છે.
ભગવાનને ગમ્યું ખરું ભાઈ.
હા.
ભગવાનને તો ગમ્યું છે, પણ અમને નહીં ગમ્યું.
આવું થઈ ગયું કે?
બધાને દુઃખ થાય છે.
હા, તમને એકલાને દુઃખ ક્યાં થાય છે?
4 વાગ્યાનો મારો છોકરો ગયો તો પાણી છોડાવવાનું મેં કીધું છોકરા જા ને 8 વાગે પાણી કીધું. ડોશી એને એમ કે ડોહો તો કે 4 વાગ્યાના જતા રહ્યા છે.
જતા રે તો વાત આવી તો એનો ફોન આવ્યો હતો સુખાનો કે જતા રે, કે ધાડે એમ કીધું કે જતા રહ્યા, તો કીધું જઈ આવો તાર, બીજું શું કરો?
હા. તો જોવા તો જવું પડશે. તમને ફોન કરીને બોલાય, તમે હવે મોડ મોડ આજ 2 વાગે ઘેર આયા છો.
ના ભાઈ, પણ હવે કોમ હોય કે તારી?
આ એક જ વાળા દવા અત્યારે રાયડા નાખવાની હતી ને તોય નહીં નખાવે. નખાવે.
એટલે ભાઈ ઝપો કે ને ભાઈ, લે શું કરે?
ગઈ.
હા.
અરે મારા બધા જુદો.
આ વાત હાચી છે.
પણ એવું જે થાવું થઈ ગયું ને.
મારો પદો
એટલે વાત હાચી છે. એટલે એ ઝપક લે ભલ્યા, એટલે ઝપક લે એ.
ના, જાડેજા ધપજી, જાડેજા.
જાડેજા ના રોવરાય લે.
અમારા ગામમાં તો એક હતો રાતો પડતો રહ્યો.
લે, જાડેજાને તો ઘણું ભાઈ કાઢું લાગે.
વાત હાચી છે લે, એ ના રોવરાય તો હવે બીજો મેમ્બર બનાવશે.
બીજો આપણે કરી દઈએ ને.
એટલે પણ સોનારો લે, લે સોનારો લે, ના રોવરાય ઘણું, ના રોવરાય.
ભાઈ. બંધ
એટલે એ બોધે લે. મારો બોધું કરું.
ના, જાડેજાને ઘણું પેલું છે.
એટલે બોધે લે.
બરો.
આગળ બોધે લે જાડે.
બોલો, હરખું બોલો.
લે ઝપક કે નો ઓમ. બોલ, બેહો.
એટલે આ
તો આ હવે જાડેજાને તો લ્યો.
એટલે ભાઈ શાંતિ રાખ.
બેહો હવે. એ એટલે બેહો કે
બેહો. બે લે, બે ભાઈ.
બે બેહો લે. તું બેહો કે લે, એ શું કરે તમે આમ રાડ કરો ખોટી.
રાડ મત કરો.
જે શું ઈ શું વળી હવે થઈ ગયું ઈ પાર પડ્યું.
હમ હમ.
તો બાપડો ખૂબ હારો હતો.
ભલે હવે ઈ થાય.
વાત હાચી છે, હવે જે રોમને ગમો એ વાત હાચી.
તો ભાઈ જે થઈ ગયું થઈ ગયું.
ડોશીએ 4 વાગે કીધું મારા છોકરાને કે પદોબા જાતા રહ્યા.
હોય
એ પછા પછા
એટલે ભાઈ વાત હાચી છે, જે માલિક ને ગમો એ વળી હાસુ.
ચલે, હવે બધા બેઠા છે ભાઈ.
આ તો આ નથી આવ્યો એ થોડો
હા, ચમ બેઠા બધા હોય ભેગા થઈ?
એટલે જાડેજા, એ
આ જોજે.
એ
હા,
જાડેજા, પદો તો આ રહ્યા.
પણ એ ડોશીએ કીધું કે 4 વાગે જાતા રહ્યા છે.
એટલે મો પેલા આપણે પેપ ફૂટી ગઈ છે, કટકો લેવા ગયા છો આપણે જાડેજાને પેપ નહીં
કેટલે ગયા તા?
લ્યા ચાલી મારો છોકરો તો ખોટું ના બોલે.
પછી અહીંયાથી મારે પેપ મેલ નાખવાની છે, તે કટકો
આ તો
ભાઈ હોભળો, ડોશીએ કીધું છે છોકરાને હોભલ્યા ફેરસેલું છે.
લેવા ગયો છું. હા
ભાઈ બધા ભાઈ અમારા છોકરા તો કેવું કર્યું ખબર? છોકરાને મેં પોણે છોડવા મેલ્યા અને છોકરાને કે ડોશીએ કીધું કે 4 વાગે કે ડોહો જતા જાય.
હા,
એટલે આ ડોશીએ શું કીધું છે કે ડોહો 4 વાગે પેપ લેવા ગયેલા છે એમ કીધું છે.
તો હું ડોશીને પૂછું.
તારે છોકરાને ઊંધું સમજણું છે.
અલા પણ અરે ડોશી ફૂટેલી છે,
પણ તાર ડોશીને તું ઘેર જઈને
હા,
તાર ડોશી ફૂટ, તાર ડોશી તું નહીં સમજાય કેતો
પૂછજે. માર
કેમ કે ડોશીને સમજાવો થોડી.
થોડોક આમ હામું કીન થતો હોય તો ઘેર ઊંધો ઊંધો હું બકાવરા કોકની વાસો રાતે સોળ કરાવે રોવરાઈ રોવરાઈ
હારું, હું ડોશીને કહું કે તમે બધા ભેગા છો છે.
તારે.
એટલે ભાઈ આ તો બધાને હોભલ્યા ફેરસ્યું છે.
એ અલા આ તો મારો છોકરો કહો અભલા ફેર ના થાય.
ઓબલે ફેર છે તો ડોશીને એવું કોઈ મારવાનું હાટું ના હોય ભાઈ.
મારા છોકરાને કીધું તાર કેવા આવ્યો હશે ને.
વાત તમારી દાડીના હાસી છે.
આ અમે આ સ્પેશિયલ સ્પેશિયલ જાસલ કરીને આયા, આના ભાડાનું શું છે અમારે? અત્યારે બાર ગોમથી કોમ બગાડીને આયા એનું.
અને આખો દાડી બગડ્યો ઈ. હા
અલ્યા મારે રાયડમ દવા નાખવાની હતી મોલાની લે.
આ એક ટાઈમ દવા નાખવા હતી ને તોય
આમાં મારી
એ
ના નાખવા.
વાસો આ વાસો ખોલાઈ ગઈ મારી.
હવે બધું જવા દો. હવે પદોબા આવી ગયા, આપણે જીવતા છે એટલે હવે કોઈ વાંધો છે નહીં.
નહીં
હવે તો આ ડોશી ને પદોબા એને કહી
કે ત્યાં બધું ઊંધું ચમ બાપુ?
કેમ શું આવો મન હજાય છે, તું કેમ આવું ખોટું કરે હે?
હવે જાડેજા છોકરાને ચમ તે આવું કીધું ના બધા ભેળા છે.
એ તો એને જોવાનું, આપણે શું જોવાનું?
વાત હાચી છે.
આપણને તો કીધું ને આપણે આયા છે રોવા.
હવે
લે હડો આપણા ઘેર હડો હવે.
આપણે આપણા ઘેર હેડો તો ભાઈ પદો ભાઈ તો સી જીવતા.
ડોશી, આ બધા કેમ ભેગા કર્યા તમે?
કને ભેગા કર્યા છે?
ડોશી ઠીક કર્યા છે, બધા કર્યા છે. ડોશી આમ બધા ભેગા કર્યા છે.
ના ભાઈ, હું તો કોઈ ભેગા નહીં.
બધા હતા. શું બધા આડો કરે છે?
અરે પણ વાગે, એ કાળ મોઢા વાગે, તારો કાળો મોઢો થાય.
હા, પણ તારે બધા આવું ના કે
એમ નથી કીધું. એ છોકરાને એમ કીધું તો પેપ લેવા ગયા છે બટી.
તઈ તો કે પદો બા તો મરી ગયા છે, બધા ભેગા થઈને બેઠા હતા એમ કહેતો હતો.
નથી, એમ નથી કીધું, એમ નથી કીધું.
તારે
એ તો પેપ લેવા ગયા છે, એ છોકરા ઊંધો દાબો છે.
છોકરા ઊંધું બાપુ છે.
ઓય, એ પેલા દાડે ના.
છોકરો કેના હતો? જાડેજાનો હતો એમ?
ઓય, તો તારે હખરે કીન જાવું પડે કે?
એ નહીં કીધું ને? બીજા કીધું ને. અરે બધું ઊંધું ઊંધું બાફે છે. કેટલા જણા ભેગા કરી બેહાડે છે હોય. ડોશીને તો હજી ખોટ છે, હબકાવાની છે થોડીક ફોજની. હોય ના કશું કર્યું હોય તારે કે એટલે ડોશી તો હોય બધું રભણ ધભણ કરી નાખ્યું છે, બધું રભણ ભભણ કરી નાખ્યું છે.
ઓડીએ ઉઘાડી પડી છે, બધું રફન ધફન પડી છે મોય. આ ડોશીએ બધું ખેલ કર્યા છે, બોલો. બધાને કીધું છે. તમે માર્યો કરો તમે.